નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, મેગ્નેટિક ફિલ્ડમાં રાખેલા કંડક્ટર પર બળ ઉત્પન્ન થાય છે જ્યારે? એ કંડક્ટર ફરતો હોય ત્યારે, બી કંડક્ટરમાં કરંટ પસાર થતો હોય ત્યારે, સી કંડક્ટરને મેગ્નેટિક ફિલ્ડના કાટખૂણે રાખવામાં આવ્યો હોય ત્યારે, કે પછી ડી કંડક્ટરને ધક્કો મારવામાં આવે છે ત્યારે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી કંડક્ટરમાં કરંટ પસાર થતો હોય ત્યારે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જો ડીસી જનરેટરના આર્મેચરનું જોડાણ સ્લીપ રિંગો સાથે કરવામાં આવે તો કેવું આઉટપુટ મળશે? A oscillating current, B pulsating current, C direct current કે પછી ડી ઓલ્ટરનેટિંગ કરંટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઓલ્ટરનેટિંગ કરંટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કોરનો ક્રોસ સેક્શનલ એરિયા નીચેના પૈકી કયા પરિબળ પર આધાર રાખે છે? એ લેમિનેશનની ધાતુની flux density, B supply frequency, C winding વાયરની ગ્રાહ્ય કરંટ ડેન્સિટી અને ટ્રાન્સફોર્મરનો ઇનપુટ પાવર, કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અન્ય ઇલેક્ટ્રિક મશીનની સરખામણીમાં ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી વધારે હોય છે કારણ કે? એ તેમાં કોપર લોસ થતો નથી, બી તેમાં આયર્ન લોસ થતો નથી, સી તેમાં કોઈપણ ભાગ ફરતો હોતો નથી, કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી તેમાં કોઈપણ ભાગ ફરતો હોતો નથી.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વોટર હીટરને પાણીમાં ડૂબાડ્યા સિવાય ખુલ્લામાં સપ્લાય આપી ચાલુ કરવામાં આવે તો? એ તરત જ બળી જાય છે, બી તરત જ ચાલુ થઈ ગરમી આપે છે, સી થોડીવાર પછી ગરમી આપવાનું ચાલુ થાય છે, ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ તરત જ બળી જાય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઉપયોગની રીતના આધારે સેકન્ડરી ઇન્સ્ટ્રુમેન્ટના કયા પ્રકાર પડે છે? A indicating instrument, B integrating instrument, C recording instrument કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કયો સેલ ફોટો ડિટેક્ટર તરીકે ઉપયોગ થાય છે? A lithium cell, B photovoltaic cell એટલે કે ફોટોડાયોડ, સી ડ્રાય સેલ કે પછી ડી સોલાર સેલ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ફોટોવોલ્ટેક સેલ કે પછી ફોટોડાયોડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું વિધાન સાચું છે? એ લાઇટ એ હીટ એનર્જીનું સ્વરૂપ છે, બી લાઇટ એ ઉત્તેજિત કણો છે, સી લાઇટ એ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સનો સમૂહ છે, ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી લાઇટ એ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સનો સમૂહ છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિસ્ટમ અર્થિંગ એટલે? એ ઇલેક્ટ્રિક સિસ્ટમની સિક્યુરિટી માટે કરંટ કેરિંગ કંડક્ટર સંબંધિત અર્થિંગ, બી સિસ્ટમેટિક પદ્ધતિથી કરવામાં આવેલું અર્થિંગ, સી કોમ્પ્યુટર સિસ્ટમ માટે કરવામાં આવતું અર્થિંગ, ડી થ્રી ફેઝના વાયરને જમીન સાથે કરવામાં આવતું અર્થિંગ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ઇલેક્ટ્રિક સિસ્ટમની સિક્યુરિટી માટે કરંટ કેરિંગ કંડક્ટર સંબંધિત અર્થિંગ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મલ્ટી સ્ટોરી બિલ્ડિંગમાં પ્રત્યેક ફ્લેટને સપ્લાય પૂરો પાડવાની સૌથી યોગ્ય રીત કઈ? A rising main, B overhead line, C PVC cable કે પછી D 3 by 20 copper wire loose connection. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ રાઇઝિંગ મેઇન. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.